નમસ્કાર, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીઓનું ice Rajkot યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, હવે તમે જેવી રીતે ટેલિગ્રામ, વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામમાં ચેટ કરી શકો છો, મેસેજ કરી શકો છો, એવી રીતે તમે ટ્વિટર એટલે તમે જેને કહો છો એક્સ ઉપર પણ હવે ચેટ કરી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે જાણીએ શું છે એક્સ ચેટ, કઈ કઈ સુવિધા પ્રોવાઈડ કરે છે, કોણ તેનો ઉપયોગ કરી શકે છે અને તે સેફ કેટલું છે. દોસ્તો, તમે એલન મસ્કનું નામ તો સાંભળ્યું છે. આ ELON MUSK એ છે કે જે સ્ટારલિંક કંપનીના માલિક છે. આ એ જ ELON MUSK છે જે ટેસ્લા કંપનીના માલિક છે. આ એ જ ELON MUSK છે જે સ્પેસએક્સ કંપનીના માલિક છે. હવે વિદ્યાર્થી મિત્રો, તેમણે ટ્વિટર ખરીદી લીધું છે અને હવે આ ટ્વિટરને એક્સ નામથી ઓળખાય છે. આ એક્સ પર એક નવી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે જેનું નામ છે એક્સ ચેટ. હા વિદ્યાર્થી મિત્રો, આ એક્સ ચેટ ઉપર એલન મસ્કનું એવું કહેવું છે કે આ એક્સ ચેટ ઉપર મેસેજિંગ સુવિધા, ઓડિયો કોલ અને વિડીયો કોલ જેવી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. શું વિદ્યાર્થી મિત્રો, આ એક્સ ચેટ છે તેમાં આ પ્રકારની સુવિધા માટે મોબાઈલ નંબરની જરૂર પડશે? તો દોસ્તો, તેનો ચોખ્ખો જવાબ છે નહીં. દોસ્તો, અહીંયા તમે એક્સ આઈડીની મદદથી જ તમે મેસેજિંગ સુવિધા, વિડીયો કોલ અને વોઇસ કોલ જેવી સુવિધા જે છે એ પ્રાપ્ત કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એલન મસ્કનું એવું કહેવું છે કે આ એક્સ ચેટ ઉપર જે પણ મેસેજિંગ અથવા ચેટ દ્વારા અથવા વિડીયો કોલ અને ઓડિયો કોલ જે પ્રોવાઈડ કરવામાં આવે છે એ સો ટકા સુરક્ષિત છે. અને દોસ્તો, એ એવું કહે છે અહીંયા એન્ડ ટુ એન્ડ એન્ક્રિપ્શનનો ઉપયોગ કરવામાં આવેલો છે. તો દોસ્તો, અહીંયા એન્ડ ટુ એન્ડ એન્ક્રિપ્શનનો મતલબ એવો થાય છે, ધારો કે એક ઉદાહરણ લઈ લો કે એ નામનો વ્યક્તિ બી નામના વ્યક્તિને કોલ કરે છે, ચેટ કરે છે, વિડીયો કોલ અથવા ઓડિયો કોલ કરે છે, તો એની માહિતી બી સુધી ને બીની માહિતી એ સુધી મળશે. ઓકે, એમાં સી નામનો કોઈ વ્યક્તિ છે એને તમારા ડેટા મળશે નહીં. તો આને કહેવાય એન્ડ ટુ એન્ડ એન્ક્રિપ્શન. આ જ સુવિધા જે છે હવે એક્સ ચેટ ઉપર ઉપલબ્ધ થશે. સાથે સાથે એક્સ ચેટ પર વેનિશ ફીચર્સ પણ આપવામાં આવેલું છે. શું છે આ વેનિશ ફીચર? કે જ્યારે તમે એક્સ ચેટ પર વેનિશ ફીચર્સ ઓન કરો છો ત્યારે તમે એકબીજા બે વ્યક્તિ વચ્ચે જે ચેટ થાય છે દ્રશ્યમાન હોય છે. જ્યારે વેનિશ મોડ જે ઓફ થઈ જાય છે ત્યારે તમે જે ચેટ કરેલી છે એ પણ બધી ચેટ શું થઈ જાય? ગાયબ થઈ જાય છે. એનો મતલબ સિક્યોરિટી સારી છે અહીંયા. તો વિદ્યાર્થી મિત્રો, હવે બીજો પ્રશ્ન એ થાય કે શું એક્સ ચેટ જે છે એ શું સેફ છે કે નહીં? તો તેનો જવાબ છે હા. કારણ કે દોસ્તો, એલન મસ્કનું કહેવું એવું છે કે એક્સ ચેટ જે છે તેના પર બિટકોઇન જેવી સિક્યોરિટી અને રસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવેલો છે. રસ્ટ ટેકનોલોજી શું છે કે રસ્ટ એ હાઈ લેવલ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે કે જેનો ઉપયોગ કરી અને એક્સ ચેટ જે છે ડિઝાઇન કરવામાં આવેલું છે. એટલે કે ખૂબ સારી એવી સિક્યોરિટી અહીંયા તમને જોવા મળશે. અને યાદ રાખજો દોસ્તો, અત્યારે આ એક્સ ચેટ જે છે બીટા વર્ઝનમાં ઉપલબ્ધ છે. તો હવે દોસ્તો, આપણે વાત કરીએ કે એક્સ ચેટનો ઉપયોગ કોણ કરી શકે છે અને તેને એક્ટિવ કેવી રીતે કરવું. તો દોસ્તો, આપણે વાત કરીએ કે એક્સ ચેટ જે છે એ એક્સ યુઝર જ તેનો ઉપયોગ કરી શકે છે અને એમાં પણ જે પેડ યુઝર જે છે એ જ આ એક્સ ચેટ જે છે તેનો ઉપયોગ કરી શકે છે. પહેલા નંબરની વાત. બીજા નંબરની વાત કે કેવી રીતે આપણે એક્સ ચેટને એક્ટિવ કરીએ. જો વિદ્યાર્થી તમે એક્સ યુઝર હોય અને એમાંય સ્પેશિયલી પેડ યુઝર હોય તો તમને એક નીચે એક્સ ચેટનો ઓપ્શન દેખાશે. આ એક્સ ચેટના ઓપ્શન ઉપર ક્લિક કરી અને તમારે તેના ચાર ડિજિટ તેમાં જોવા મળશે અને ચાર ડિજિટ તમારે એન્ટર કરવાના, જેને તમે પિન સિક્યુરિટી કહો છો. અને આ ચાર ડિજિટ એન્ટર કરતા તમે આ જે એક્સ જે છે તેના ઉપર એક્સ ચેટ એક્ટિવ થઈ જશે. તો દોસ્તો, આવી રીતે તમે એક્સ ચેટનો ઉપયોગ કરી શકો છો. તો દોસ્તો, મેં તમને માહિતી આપી એક્સ ચેટની, જે અત્યારે ચર્ચાનો વિષય છે વિદ્યાર્થી મિત્રો, અને અવશ્યપણે આપ દોસ્તોને આ માહિતી ખૂબ સારી લાગી હશે, ગમી હશે. દોસ્તો, લેક્ચરને શેર કરી દેજો અને આ લેક્ચરને મેક્સિમમ દોસ્તો સુધી પહોંચાડી દો, કારણ કે સતત ને સતત અપડેટ રાખવું એ આઈસીનું કામ છે. ધન્યવાદ, મને રજા આપો, ફરીવાર મળીએ આવા જ અવનવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.